તો મિત્રો, જય જવાન, જય કિસાન, જય માતાજી મિત્રો. તો બધા મિત્રો કેમ છો? એકદમ મજામાં હશો મિત્રો. તો આજે આપણે ખેતરમાં ડોડા ભાંગવા જવાના છે મિત્રો. ડોડા હેકીને ખાવાના છે. તમારે ખાવા હોય તો મિત્રો કોમેન્ટ કરજો. અમારે હિતેનભાઈ જો ડોડો હેકેલો ખાય છે અને આપણે ડોડા ભાંગવાના છે મિત્રો. આપણે અહીંયા થોડાક ડોડા છે, એક આ નાખેલી છે મકો, તેમાં ડોડા થઈ ગયા છે. તો વીડિયો બન્યા રહેજો મિત્રો.
વાહ,
અત્યારે હિતેનભાઈ આગળ આગળ હાલ્યા જાય છે, આપણે એની પાછળ જઈએ. આ તમે જોઈ શકો છો મિત્રો, તે મકો છે.
આ તોડવાનું છે ને?
ના, એની હારો ડોડો હોય નહીં તોડવાના છે. આપણે હેકીને ખાવા હોય તો પછી હારા ડોડા ખવાય નહીં.
આ તો છે મને.
હાલ
હાલો ડોડો મને આપી દેજો. આ તોડી લે, આ તોડી લે એમ કે છો.
આપણે ઓણ મકો નાખ્યો નથી. હા, આપણે ઓણ મકો નાખ્યો નથી મિત્રો. આ તો ખાલી આપણે સારા માટે નાખ્યો તો પણ એમાં ડોડા થઈ ગયા છે. તો હેકાઈ એવા ડોડા હોય, આ જે છે કૂણો છે તો ભાંગી લઈએ. હાલે હિતેનભાઈ.
આ બીજું છે.
હા હા, હાલ હાલ, આપણે ડોડા બેગ ભાંગી લઈએ.
ના,
આપણે હેકીને ખાવાનું છે. હિતેનભાઈ એ લે લે કરે. હાલ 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 હાલો, હવે તો તું તોડજે, હું તને કહું ડોડ તારે તોડી લેવાનો.
તું તોડી લે. હવે મને દેજો.
આપણે ડુકરા પીગ્યા ને તે સારું છે, નકર ડોડા ખવાય એવા તો રેવા દેત નહીં. હા, આ તોડ લે તે આવડા આ ડોડું તોડી લે. જો અમારે હિતેનભાઈ પણ ડોડા ભાંગે છે. ત્રણ ડોડા થઈ છે, હજી એક ડોડો તોડી લે એટલે બધાને આવી જાય. આ પણ તોડી લે, આ બે તોડી લે. લાવ્યા.
આ એક તોડી લઉં ને.
હા હા, એ તોડી લે. લાવ ચો લઈ લે તું હાલ. અમારે હિતેનભાઈ ડોડા તોડીને હાથમાં લઈ લીધા છે મિત્રો. તો હવે આપણે હેકવાના છે ડોડા. ત્યાં સુધી વીડિયો બની રહેજો મિત્રો. મિત્રો, આ મારો કપાસ છે. કપામાં છાપા ને ઝીંડવા ને ફૂલ પુષ્કળ થઈ ગયું છે મિત્રો. ઝીંડવા પણ થઈ ગયા છે. હવે આપણે એમાં દવાનો રાઉન્ડ મારવાનો છે, પણ વરાપ નહીં રહે તો દવા આપણે મારી દઈએ.
મિત્રો, તો આવી રીતે કપા અમુક અમુક છોડવા પડી ગયા છે પવનની હિસાબે. વરસાદ થઈ ગયો, પવન હતો તો અમુક છોડવા નમી ગયા છે. તો મિત્રો, આ વરસાદને કારણે આપણે કપાસમાં થોડોક સાપા ખરી ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. આવી રીતે સાપા ખરી ગયા છે. આ તો શું છે કહેવાય કે કુદરતી આફત કહેવાય, આમાં કોઈનું કાંઈ હાલતું નથી મિત્રો. આપણે ફરીથી દવા બવા છાંટી અને વ્યવસ્થિત રીતે કરશું, પણ આપણે કપાસના ભાવ પાછા સારા આવે તો વાંધો ન આવે. બાકી તો આમાં છેલ્લે વધે કાલા ખેડૂતની મિત્રો, એ તો તમને ખાસ ખબર જ છે, ખેડૂત મિત્રો હોય એટલે. મિત્રો, હિતેનભાઈ ડોડા લઈને આગળ હાલતા થઈ ગયા છે, આપણે પાછળ ડોડા લઈને જઈએ છીએ. 5 6 ડોડા તોડ્યા. હાલ ભાઈ, હવે આપણે ડોડા હેકવાના છે, હેકીને પછી ખાવાના છે મિત્રો. તો વીડિયો બન્યા રહેજો, ડોડા હેકાઈ ત્યાં સુધી. તો મિત્રો, ફાઇનલી આપણે ડોડા લઈ આવ્યા છે અને હવે આપણે હેકવાના છે મિત્રો. આપણે રસોડાની અંદર આપણે શાક રોટલા થઈ ગયા છે, ભઠ્ઠો છે, તો આપણે ડોડા હેકવાના છે.
ફૂલ નથી આવતો બાપા.
તો વીડિયો બની રહેજો, ડોડા હેકાઈ જતા સુધી મિત્રો. જોઈ શકો છો અહીંયા રસોડાની અંદર ભઠ્ઠો ચાલુ જ છે.
હાલો નાખી દે મનાવીને,
હવે અહીં ડોડા હેકવાના છે.
મનાવીને નાખી દે.
ડોડા ફોલેસ પછી આપણે અહીંયા ચૂલામાં હેકવાના છે. જો અમુક ડોડા બોખરા પણ થોડાક નીહરે છે, પારવા દાણાવાળા, અમુક ડોડા હારા પણ હોય છે. હવે હિતેનભાઈ પણ ડોડો ફોલેસ.
આ તોડતી દઉં તો પપ્પા, આ તોડી
જો હવે એની કઈ ખુલ્યો ને ફોલાણું નહીં, પછી કે મને કે તમે ફોલી દો,
તોડી દઉં ને ઓલો.
આ ભાંગી દો.
હા
હા લે, ભાંગી દીધો, બસ
ઈ
ડોડો પડી ગયો નીચે. ફોલ ફોલ ફટાફટ ફોલ. તારો ડોડો કેવો છે બતાવ, ફટાફટ ખોલા રાખ. હા, એ હિતેનભાઈને ડોડો હારામાં હારો નીકળી ગયો ભાઈ, જોરદાર ડોડો છે ભાઈ તારે તો.
હું નાખી દે.
હિતેનભાઈને ડોડો હાથે હેકવસ તો હવે હેકે કે ધગી જાય એ તો કોઈને ખબર. આવી રીતે ફૂક બૂક મારી અને ડોડા હેકાય મિત્રો.
લે લે લાડી
ડોડા ક્યારે ખાવાની જ મજા આવે, પણ હેકવાનું થોડુંક બળ પડે મિત્રો.
લાડી દે. તું બેગની તમારે હજી
તો મિત્રો જો આવી રીતે ફૂંક મારી અને નળીની મદદથી ફૂંક મારે અને ડોડા હેકે. આ ડોડા તો ક્યારે ખાવાની જ મજા મીઠા લાગે, તમે જોઈ શકો છો. ડોડા હેકવા બહુ મુસીબતની વાત છે મિત્રો, કારણ કે ભઠ્ઠો હોય નહીં ન હોય એવું બધું હોય. તો વિડીયો બન્યા રહેજો મિત્રો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી દેજો, કોમેન્ટ જરૂર કરજો મિત્રો. તો મિત્રો આવી રીતે ડોડા હેકેસ ધગી જવાય, તાપ છે, ભઠ્ઠો છે, વસા વસા તાપ કરતા. તો મિત્રો ડોડા બળી જાય એ માટે ફેરવે છે સીપીએ સીપીએ હવે.
હાલો, ડોડા ખાવા હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. મારા વાડીના મીઠા ડોડા દેશી.
મિત્રો ફાઇનલી ડોડા હેકાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે ડોડા હેકાઈ જાય છે, ખાવાના છે. તો વિડીયો બન્યા રહેજો, લાઈક શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. આવી રીતે અમને સપોર્ટ કરતા રહો તો મિત્રો તમને ખૂબ મજા આવે મિત્રો. તો વિડીયોને સપોર્ટ કરજો મિત્રો. અંદર થાય છે ધવાડા, એટલું આપણી બળે છે. તો વિડીયો બન્યા રહેજો મિત્રો. આપણે વરસાદને કારણે બહાર કાઢ્યા નથી, માલ અંદર ઘરમાં છે. આ ભૂરી છે, ભગની છે, શેણું છે, નાનું છે, આ બધા માલ આપણે નામય છે મિત્રો. તો આપણે માલનો એક આપણે અલગથી વિડીયો બનાવીશું મિત્રો. તો વિડીયો બન્યા રહેજો. થોડો હેકાઈ જાય પછી આપણે પાસે આગળ લઈશું મિત્રો. અંદર રસોડામાં થાય છે ધવાડા. તો આપણે હિતેનભાઈ ચૂલામાં ડોડો નાખે. હવે આપણે આ બે ડોડા હેકાઈ ગયા છે મિત્રો.
હાલો, ત્રણ ડોડા આપણે હેકાઈ ગયા છે.
આ ત્રણ ડોડા હેકાઈ ગયા છે. આપણે ડોડો લઈને આપણે રૂમમાં વયા જઈએ. હાલો હિતેનભાઈ જા થાળી લઈને ડીશ લઈને આવે તો આપણે ત્યાં ડીશમાં ત્રણ ત્રણ ડોડા નાખી દઈએ
હેકવા વાળી હાટું રાખજો હો.
અને આપણે જઈએ રૂમમાં આવે મિત્રો. તો હિતેનભાઈ હવે ડોડા હાથમાં આવી જાય છે, ટાટા બાય બાય કરે છે મિત્રો.
Bye bye, Tata.
તો આપણે ફાઇનલી ડોડા ખાવાના છે. તો હવે આપણે ડોડા ખાઈ લઈએ મિત્રો. આપણે આ માંડવીની અંદર માંડવી ન બગડે એ માટે પંખો મૂકી દીધો, તમે જોઈ શકો છો. આપણે હવે ડોડા ખાઈને પછી પાછી માંડવી ફેરવવાની છે, જેથી કરી માંડવી બગડે નહીં, હવા મળી જાય માંડવીને. આપણે આ થોડુંક અહીંયા ઓસરીની અંદર કાંધું નાખેલું છે. અત્યારે ઘરે બધું રેણસણ પડ્યું છે મિત્રો, વરસાદનો માહોલ છે એટલે. મિત્રો ફાઇનલી આપણે ડોડો હેકાઈ ગયો છે. આપણે ડોડો ખાવાનો છે મિત્રો. તો ખાવા બહુ ટેસ્ટી ડોડો છે, ગરમ ફૂલ છે મિત્રો. ડોડો ખવાઈ ખાઈ કાંઈ એવો નથી, ફૂલ ગરમ ડોડો છે. આપણે તો એ મોઢામાં નાખી ગયા છે, ફૂલ ગરમ ડોડો છે મિત્રો.
તો તમે કહું ને પછી વીડિયો તમે કહું ને તો વિડીયો ચાલુ કરી દેવું.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો.
બરોબર તમે.
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
પપ્પા.
તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. વિડીયો શેર કરી દેજો. આવી આવી રીતે અમને તમારો સપોર્ટ આપતા રહેજો મિત્રો. તો વિડીયોની અંદર એટલું જ. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો બધા મિત્રોને મારા જય જવાન, જય કિસાન, જય માતાજી મિત્રો.